બ્રેક બાદ આગળ વાત કરીએ તો અનામત આંદોલનથી ઉગ્ર બની રહેલા પાટીદારોનો પરચો હવે ધારાસભ્યોને મળી રહ્યો છે, જેમાં આજે ઉપલેટા જામજોધપુર વચ્ચે આવેલા સિદ્ધસરના ઉમિયાધામ ખાતે પાટોત્સવમાં આવેલા ઉપલેટાના ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા અને જામજોધપુરના ધારાસભ્ય ચિમનભાઈ સાપરિયા પર હલ્લાબોલ થયો હતો. એટલું જ નહીં, ધારાસભ્યને બંગડી પહેરાવાઈ હોવાની માહિતી મળી છે. તેમજ ધારાસભ્યને ધક્કે ચડાવી ગોંધી રાખવામાં આવ્યા હતા. ઉપરાંત રાજીનામાની માંગ સાથે લોલીપોપ બતાવી પાટીદાર લોકોએ બંને ધારાસભ્યોને કહ્યું હતું કે તમે તમારું સ્ટેન્ડ જાહેર કરો કે તમે કઈ બાજુ છો, પાટીદારો સાથે કે સરકાર સાથે. સૌરાષ્ટ્રમાંથી આવેલા મા ખોડલ અને ઉમિયાના રથોના આગમન બાદ અહીં પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો હતો. પાટોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં કડવા અને લેઉવા પટેલ અહીં હાજર હતા. દરમિયાન પાટોત્સવમાં ભાગ લેવા આવી ચડેલા ધારાસભ્યને પાટીદાર યુવાનોએ હલ્લો બોલાવી બાનમાં લીધા હતા અને બંગડી પહેરાવી હતી. બાદમાં તેમને મંદિરના એક રૂમમાં લઈ જવામાં આવ્યા હતા. ધારાસભ્યએ પોતાની ગાડીમાં જવાને બદલે પાછલા બારણેથી ખાનગી વાહનમાં ભાગવું પડ્યું હતું. ધારાસભ્યોને પાટીદાર અનામત આંદોલનનો ભોગ બનવું પડ્યું હતું. પોલીસે ઘટના સ્થળે જઈ ચિમનભાઈને મુક્ત કરાવ્યા હતા. નોંધનીય છે કે પાટીદાર અનામત આંદોલન દિન પ્રતિદિન બળવત્તર બની રહ્યું છે. રાજકોટમાં શનિવારે જ અનામત માટે એક પાટીદાર યુવાને આપઘાત કર્યો હતો, જેની રવિવારે નીકળેલી અંતિમ યાત્રામાં જોડાયેલા જામનગર ગ્રામ્યના ધારાસભ્યને સ્મશાનમાં ઘૂસવા નહીં દઈ ધક્કે ચડાવ્યા હતા. ત્યારે સિદ્ધસરમાં ધારાસભ્ય સાથે થયેલી વર્તણૂકથી હવે પાટીદારોના ઉગ્ર મિજાજના પારખા હવે ધારાસભ્યને ભારે પડી રહ્યા છે.